જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા શું કહેશો?
હું અમર વાઘેલા, પ્રમુખ, આરોગ્ય કર્મચારી મહાસંઘ, ખેડા જિલ્લા. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારા રાજ્ય મહાસંઘે ઘણા સમયથી પડતર પ્રશ્નો, નાણાકીય અને વહીવટી જે પ્રશ્નો છે એના માટે હડતાલ આજે સત્તર તારીખ સત્તર માર્ચે રાખ્યું છે. એના બદલ અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને અમે આવેદન આપવા આવ્યા છે. અમારા મુખ્યત્વે બે પ્રશ્નો છે, પરીક્ષા મુક્તિ અને ટેકનિકલ સંવર્ગ. ટેકનિકલ સંવર્ગમાં અમે કમિટી અમને અઠ્યાવીસો ગ્રેડ પે જેવું માંગણી મુજબ લખી દીધું છે કે ભાઈ, તમે ટેકનિકલ કર્મચારી છો જ અને અમને મળવા પાત્ર, પણ સરકારશ્રી તરફથી હજુ કોઈ આદેશ આવ્યો નથી. તેના બદલ અમે આ હડતાલમાં જોડાયા છે અને ઘણા સમયથી આ પડતર પ્રશ્નો છેલ્લા વીસેક વર્ષથી બાકી છે, જેના લીધે અમે આ હડતાલમાં જોડાયા છે અને અગાઉમાં રાજ્ય સંઘ મહાસંઘના જે આદેશ હશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
કેટલા લોકો જોડાયા છે, કયા કયા તાલુકાના લોકો?
અમે લગભગ છસો ત્રીસથી વધુ કર્મચારી જોડાયા છે, દસે દસ તાલુકામાં કર્મચારી જોડાયા છે.
મનદીપ બ્રહ્મભટ્ટ, મહામંત્રી, ખેડા જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળ અને સ્ટેટ પ્રતિનિધિ, ગુજરાત રાજ્ય.
આજે આવેદન આપ્યું, શું કહેશો?
હા, આજ રોજ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમે સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ આજ રોજ ડીડીઓ સાહેબશ્રીને, સીડીએચઓ સાહેબશ્રીને, અધિક્ષક સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અમારી મુખ્ય બે માગણીનું આવેદનપત્ર આજ રોજ આપવા આવ્યા છે.
કઈ કઈ માંગણીઓ છે અને માંગણીઓ નહીં સંતોષાય શું કરવું?
મુખ્યત્વે અમારી બે માંગણીઓ છે. પહેલી માગણી, અમારું ઉચ્ચતર પગાર ધોરણ જે અઠ્યાવીસો જે અમને ટેકનિકલ સંવર્ગ ગણી અને ટેકનિકલ સંવર્ગમાં અમને સમાવેશ કરવામાં આવે અને અમને જે મળતો અઠ્યાવીસો જે ગ્રેડ પે છે એ આપવામાં આવે. ગુજરાત રાજ્યની અંદર એક રાજ્ય એવું છે કે સૌથી ઓછો grade pay multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરની સંવર્ગના કર્મચારીઓને આપવામાં આવે છે. જેના અનુસંધાને બીજા બધા જે રાજ્યના જે કર્મચારીઓ છે તેમને ચોવીસો અને અઠ્યાવીસો ગ્રેડ પે આપવામાં આવે છે. બીજું અમારી જે માગણી છે, જે ખાતાકીય પરીક્ષા જે પંચાયત દ્વારા અમને નિમણૂક જીઆર થયો છે એ જે જીઆર પાછો લે અને અમે ખાતાકીય એક્ઝામમાંથી મુક્તિ આપે, એ અમારી મુખ્યત્વે બે માંગણીઓ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજ રોજ અમે ફક્ત ને ફક્ત આવેદન આપવા આવ્યા છે અને હવે પછીના અમારા જે કાર્યક્રમો છે એ રાજ્ય કક્ષાના આદેશ અનુસાર અમે વીસ માર્ચથી અમે આગામી ગાંધીનગર ખાતે ગાંધી ચિહ્ન માર્ગે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ. આજ રોજ અમે સત્તર માર્ચથી અચોક્કસ મુદતની હડતાલમાં જોઈન થયા છીએ, જેના અનુસંધાને અમારી જે કામગીરી છે, ટીબી નિર્મૂલન કામગીરી, રસીકરણની કામગીરી, ઇમ્યુનાઇઝેશનની કામગીરી, મેલેરિયા કામગીરી અને સૌથી જે નરેન્દ્ર મોદી સાહેબશ્રીનું જે વિઝન છે આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી, એ તમામને અસર થશે. જેથી અમો આરોગ્ય કર્મચારી મહામંડળ ખેડા જિલ્લો જાહેર જનતાની માફી માગીએ છીએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.